સિદ્ધાર્થભાઈ સિંગ તોડે છે.
આપણે ખવડાવી દેવી માંડવી. હાલ હાથમાં આવે છે કે નહીં એ પહેલી વાર જોવું છે.
સિદ્ધાર્થભાઈ
હાલે હાલ હાલ હાલ. હાલો તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાને એક મારા નવો બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમારો ભાઈ અત્યારે જે મિત્રો નવા હોય એ મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો બાકી તો કાંઈ નહીં. આ દરવાજો જો કેટલો ભીમાવાળો છે. આ દરવાજો કંઈક કરવું જોઈએ.
આ વીસલી નાખ્યું છે.
લઈ લઈ તું આ ખોલ. આ અમુક કાંઈ અમુક પાણીનું.
ક્યાં? આ આમ
તો ફાઇનલી ગાઈસ આપણા મયુરભાઈ અત્યારે ખોલે છે અને હું અહીંયા પાણી ભરું છું.
આ બસો નીચે
એ વેલા કયું નું હેઠે જ રખડે છે.
તારો ગો રાવણ મારે.
ભલે નો મારે કે નું આગો જા.
ઓય મારે માદી પકડવી, મને પકડી લેવા દે.
જો
હું પેલા પકડ
અલા એ નથી પકડવા, રહેવા દે મયુર, આપણે હમણાં પકડશું. તો આપણે મયુરભાઈ કે મારે કલર વાળી માદી પકડીને ઉડાડીશ. મેં કીધું કાંઈ વાંધો નહીં, બેયને પકડ લે, હું મેં ઉડાડીને ઉડાડવા. તો ફાઇનલી ગાઈસ આપણા મયુરભાઈ.
બે પકડી લીધી.
હાલો તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે જો બે કબૂતરને પકડી લીધા. આયુષભાઈનો ફોન આવ્યો એટલા માટે ઘડીક વાર થોડીક વાર બ્લોગ બંધ કરી દીધો. હવે બાકીને હાલો આપણે મયુરભાઈ એની ફેંક મારી દો. એ માદીને બેયને હાલો હું અહીંથી આમનો રે. આ ઓલા બધા જો એ બેન ઉડાન નાખો. હવે આ બધા કબૂતર નીકળશે. એ એ ગુલાટી મારી જો.
એ તમે હવે ગુલાટી મારી તો પાછી મારી.
ઓલો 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 ઉડવા ચડી.
ફાઇનલી ગાઈસ આપણે બધા કબૂતર આ એ ઓલા નવા કબૂતરને નીકળવા દા બાજુ રે, ત્યાં બેસી જા ઘડીક વાર.
બધા નીકળી ગયા.
આ ઉડી ગઈ હતી ને બ્લેક પવન ની.
એ આમનો રેલા
એ બસો માટે ના આવે.
એ આવશે ઘડીક. જો ઓ આપણું બચવા જ કેમ હાથે હાથે નીકળ્યું? જો આપણું બચ્ચું હાથે હાથે નીકળી ગયું અને નવું કબૂતર એ નીકળી ગયું.
એક જ નીકળું.
નર નીકળ્યો, હવે માદી નીકળશે અમને. આ જો માદી નીકળી ગઈ.
આ એ નીકળી ગઈ.
આ હા ઉડવાની ટ્રાય કરે છે. હાલો તો તમારો ભાઈ લાવ્યો તો દુકાનેથી,
ઉડો ઉડો ઉડો.
તમારો ભાઈ કબૂતર હાટું લાવ્યો તો દુકાનેથી સિંગ. તો આજે તો આપણા કબૂતરને સિંગ ખવડાવવાની છે.
આની પાંખ ખુલી.
ગાઈસ અટાણે આપણું બચ્ચું ખાવા મળ્યું છે, છે જોઈ શકો છો. ગાઈસ ઓલા આપણે નવા આવ્યા છે, દુબાજુની માદી ખાવા મળી છે ને નરે ખાવા મળશે હમણાં. ગાઈસ બસા લાગે
બચા નથી ભાઈ. હાલે હાલ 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 હાલ. માંડવીમાંથી કોઈની નજર નથી પડી. આ જો એકની તો પડી. આ હા માંડવી હાટું જો નવો નવો નર.
નવો નર જોઈ શકો છો.
એ મયુર તો એની વાંહે ધોળમાં બેસી જતું ઉપર.
દોડતો નથી હો.
પછી મને દે બાપુ.
પછી
હાલ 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 હાલ.
હાથમાં આવી.
હાથ તો રાખું છું પણ આવતા નથી. અહીંયા તો મારી પાસે તો આવી ગયા ખાવા.
ઘડીક આમ પાસે પાસે લઈ જા.
હાલ હાલ હાલ.
લે પાણી.
આ પીવું છે ઘડીક.
હાલો તો હવે સિંગ બિંગ ખવડાવી લીધી.
લાલચ દીધી, લાલચ દીધી એલા, લાલચ દીધી, લાલચ દીધી.
હાલે હાલ હાલ. જો આ કબૂતર તો આવ્યું, પણ ભડકે છે તોય થોડું થોડું.
મારે કોઈ કબૂતર ભડકતા નથી હો. આને તમે થોડાક દીમાં પંખું ખોલ નાખો. શું કેવું? છ સાત દી રખાય.
હાલ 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 હાલ
શું કેવું? હા, છ સાત દી રખાય.
હાલ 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 હાલ. હાલે હાલ હાલે હાલ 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 હાલ. હા, આપણો ઘોઘો આવ્યો જો. હાલે હાલ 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 હાલ
આપણો જૂનો બાજીગર, આપણો બાજીગર હો.
હાલ હાલે હાલ હાલ હાલ
બાજીગર આવ્યો, બાજીગર. અલા રેવા દે ને.
હાલે. એ કયું નું માંડવી નથી ભારી એટલે નતો આવતો. હાલ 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 હાલ
પાછો
ઓલા બ્લેક માટી નો એક બ્લેક માટી.
હાલ હાલ હાલ
લઈ તો ના નાખી આવજો તો.
હાલ હાલ. એટલે ખાવું હોય છે તો અહીંયા આવશે, રેવા દે, ના નથી નાખ્યું. એલા તું હમે જ ને મારો ભાઈ, અહીં બોલાવવાનું હોય પાસે તો છે ને કબૂતર થોડાક ટ્રેન થાય. ફાઇનલી ગઈસ, હવે આપણે ખવડાવી દઈએ થોડીક માંડવી. હાલ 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 હાલ
પેટ પૂજા થઈ ગઈ છે, હવે કરશે શરૂ. ઓલો બીજું
હાલે હાલ
ઓલા કલર વાળો આગળ
હાલ હાલ.
તાર ના થોડો એલા.
આને થોડું બંધ કરી આવીને લા. ઓય સીતા,
હા હાલ
કેટલા બધાના છે આમાં જ વીણી નહીં ને પછી બગડ.
હાલ. પકડતો ન મેં, ખાવા દે.
પકડવાનું
માંડવી તો બહુ શોખથી ખાયું,
જાવા કટકા કે તો જાવા.
એવા નથી ખાતા મારે, એ કોઈ નહીં ખાય. બહુ બધી માંડવી નાખી,
માંડવી નહીં છે.
માંડવી ને સિંગ.
હું ખાતો નથી કોઈ.
હવે પણ આમ દઉં.
બધી પેક કરી લેવી, આમ નાખવી, બધા ખાય હારે.
એને ક્યાં ખબર છે હું મોઢા વાળો કરી દઉં છું. ખાઈ તો
અમને આપણું બસું જો ખાય શું નથી ખાય તું, ઝીણા ઝીણા દાણા તો ઉપાડે.
આ ગાઈસ આપણે જોવું છે, આમ જો આપણે આમ નાખી જોવું છે, ખાઈ છે.
ભાગશે ભાગશે ભાઈ.
આલે આવ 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 આવ
ભાઈ આ બાજુ બે તો મને આ મીંદડીને દખ આગો આ બાજુ લેવા દે કબૂતર.
જો પકડો.
ના ના ભલે આમ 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 હવે આમ બે જાત મેં. હવે ભલે રખડતા જ્યાં રખડતા
કશું માં જોતું.
જોવું છે.
એના બસાન ખવડાવશે ભાઈ.
આ સિરાજી જવું છું, સિરાજી મોજારા, સિરાજી મોજારા રાઈટ.
હાલો તો પાણી પાણી પી લેવી.
ઓકે
જોઈને માએ તો તે ખવડાવ્યું ખરી, થોડીક દઈ આવી ગઈ, પાણી પીવડાવ્યું, ખવડાવ્યું જ નથી, પાણી પીવડાવે છે.
કઈ ને હું ખવડાવી દઈ બસ. હું પાંચ પાંચ વાળો લઈ લઈશ પેકેટ, હા પછી એક તારે લઈ આવ ને મારે વખત હું ખવડાવી દઈશ.
ફાઇનલી વાત જો મારે મારે એક જ એક પેકેટ તો ઓલો એકલો ખાઈ જાય, બાદશાહ ઓલો જૂનો ગુગો. અહીંયા હજી માંડવી જ પડી જ છે, એવું નથી કે નથી, આમાં જો બધી છે માંડવી, પછી બધી નાખી દીધી મેં આયરે.
એ એને જડતી નથી મારી
એ રેવા દે મયુર, વાંહે ધોડમાં આવી એટલે આમનો વી આઈને
વાર નથી. આને મારે પીકડું નથી બનાવવું ભાઈ, મારે નથી બનાવવું.
ઈ ભલે બીકણું બનતું.
હું પીકડું બનાવ
ફાઇનલી ગાઈસ બધા આપણા કબૂતર આ રહ્યા.
લાય તો.
આ બધા ઘડીક શાંતિ રહી, બચ્ચાને પકડવા દો. તે માંડવી ખાધી
હા લાય ભરી.
રેવા દે એટલે એમ સ્વીટમાં એમ નથી એલા ના ભડકું ભલે બનતું.
એમાં શું તું નથી ભડકું બનાવવું નથી મારે મારે હું નહીં બનાવું, પેલા કહી દઉં છું.
જો ખાલી એના પગના મોજા જો, ખાલી મોજા ચેક કરો ખાલી. આવડું બસું છે તો તેવડા મોજા છે.
આ આને પહેરે એવું સમજો, આ બિસડા ઓલા થઈ ગયા જો જો ફરી ઓલી ઘૂઘરી તે પહેરેલી હતી.
શું પહેરાવ્યું મોજા જો, ફૂલ એટલે ફૂલ ફૂલ મોજારું છે.
આ બ્લેક ઓલી સાસ છે,
આ એક આ એક ચેક કરો ખાલી,
ચોટે મોજા વાળું લાગે.
ચોટી નહીં થાય. એટલે ઘડી ખેમ તો ખરી.
જેલ લગાડી દેવાય એટલે ચોટી થઈ જાય.
એટલે અહીંયા લગન લાગે છે, પાછું ડીજે નીકળ્યું.
અહીંયા જો જો સિદ્ધાર્થભાઈ, અહીંયા પાંખે કંઈક
તો આને જવા દો હવે, પકડતો ને જવા દે પકડમાં. અહીંથી જો હમણાં થોડીને જાય.
પાંખે કંઈક પીછું નીકળી ગયું પાંખે
બોલો.
એના બસાના
ક્યાં?
એ રહ્યું જરીક નીકળ્યું.
જો ડીજે આવ્યું હમણાં આ બાજુ નીકળે એટલે દેખાડું તમને. લગન લાગે છે લગભગ તો.
હા, અહીંયા બસેરું.
જો બચ્ચાને ખવડાવે ને બાપુ આવી ગયો.
આમ કરી આમ ઉલટી કરે છે, પછી ખવડાવું. ઉલટી કરી. કેના લગન છે?
ચોટી વાળું જોવો ખાલી, ચેક કરો.
કેના?
હા સિદ્ધાર્થ, ઓલા આમ વહી જા.
ઈ કે નો
ઓલા બધા ત્રણે.
ગંધુડાના છે. હા, ઓય
જો ડીજે આવ્યું.
ખવડાવજો ઓલા.
ડીજે થી નહીં પીવે, ફટાકડા ફોડતે ને તો પીએ.
કદાચ
લગન નથી લાગતા, લગન નથી, બીજું કાક.
ફટાકડો ફોડ્યો તો
લગન નથી હો.
ખબર છે. લગન હોય તો બગી હોય.
આ આને પાણી પીવા
અંકિત જો બેઠો, અંકિત જો ને જ્યાં બેઠો, જ્યાં માથે બેઠો.
આમ નવી આવી ને ભાઈ તું આ બાજુ બે
છોકરા એકોય નથી. હાલો, આ ઓલા તઈને જાવું કરે ઓલા બધા મલ્લો ની
આકાશ. તો ફાઇનલી ગાઈસ સારી આપણા બધા કબૂતર.
કરી હતી ને તો
અત્યારે કોણ પતંગ ચગાવે છે ભાઈ? ફેર વહી ગયા ને ગઈ. મારે કબૂતર ઉડાડવા છે એટલા માટે. બાકી કાંઈ નહીં, હમણાં આપણે થોડીક વારમાં કબૂતર ઉડાડશું. હજી તો એમ તો બહુ ટાઈમ છે, થોડોક સુરત બુરત ડૂબી જાય પછી આપણે કબૂતરને ફેંક મારશું. એક ચારથી પાંચ વાર અંદર ગયા. હવે ઈંડાની હમણે બ્રીડિંગ તો હમણાં કરતા હતા, થોડાક દીમાં આ ઈંડા મૂકવાના છે.
આય આય આમ ગયું.
જોજો અંદર નો જાય.
રેવા દે, રેવા દે, ક્યાં
હું તો હાથમાં બે.
રેવા દે, રેવા દે.
એટલે એ બસાને હાલે તું અહીંયા ઘડીક વાર રખડું જા. આમ જાતા મમ્મી પપ્પા આવ્યા છે.
આ તારો કોઈ સાથી ભરે ભાઈ મને
એટલે લેને પણ આમ જાવ દે ને ઉપર.
ઉપર જ છે.
બે બે જો તમારું આ ખાનું છે, કલે જાવ.
હા,
એ ખાનામાં ઈંડા બચ્ચા કરવાના તમારે.
મારું પડ પડ્યું.
એ મયુર, એ હવે હવે એને ઠીકમાં હવે એને રખડવા દે. મયુર હજી દેખાતા જ નથી મયુરભાઈ. હાલો તો ફાઇનલી ગાઈસ, આને આપણે ઘા કરી પછી મળવી. જો અત્યારે અત્યારમાં મેં કબૂતર ઘા કરી નાખ્યા. ઓલા પણ ન બી જાય તો સારું. હાલો હાલો, ફટાફટ એક બચ્ચાને કાઢી લેવી. આ આવી ગયું બચ્ચું. આ રે, આ ઉડે. હાલ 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 હાલ. એ નર તો ન્યા બેહી ગયો. ઓહો, ગડબડ થઈ ગયો. પણ બચ્ચાને બહાર ઉડાડ્યું પણ તોય. હાલ હાલ. હું લા કબૂતર વાલા પણ બેહી ગયા. હાલો તો ફાઇનલી ગાઈસ, હવે આપણે કરી દેવી લોફ્ટ બંધ. જો બધા હવના ખાનામાં બેહી ગયા છે કબૂતર. તો ફાઇનલી કરી દેવી લોફ્ટ બંધ. અરે યાર, દરવાજો અંદર કરી ગયો આ દરવાજાનો. હાલો હવે આપણે આ નવું લોફ્ટ બનાવવાનું ચાલુ થાય એટલે દરવાજો આનો બદલાવો છે. અને આ લોફ્ટ બનશે ને એટલે બનશે તો બનશે તો એક નંબર જ બનશે, જોજો ખાલી તમે એમ. હાલો તો ફાઇનલી પડી ગઈ છે. બાકી કાંઈ નહીં, હું મારા ઘરે આવ્યો છું, કેમ કે આજે મારા બાના ઘરે નથી હોવાનું, કેમ કે કાલ છે મારું છેલ્લું પેપર. બાર તારીખનું પેપર એકવીસ તારીખમાં વ્યૂ ગયું હતું, એટલે કાલ છે એકવીસ તારીખ. તો તમારો ભાઈ થાય પેપર ભરવા કાલે, એટલે હું આ ઘરે આવ્યો, કેમ કે મારું યુનિફોર્મ ને પાટિયું ને બધું અહીંયા પડ્યું હોય અને સવારમાં અહીંયા ઉઠવું પડે અને નાસ્તો કરીને જવું પડે, તો એટલા માટે અહીંયા તમારો ભાઈ આવ્યો છે. બીજું તો કાંઈ નહીં, આજના બ્લોગમાં તમે જોયું હશે કે આયુષભાઈ ગયા હતા બગીચે, તો એટલા માટે હું, મયુર ને એક આપણો ઓલો દોસ્તાર હતો, આપણો સબસ્ક્રાઈબર. તો બાકી તો કાંઈ નહીં, હવે આપણે કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી, તો બાય.